જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે આટલી મદદ. વારાણસીની અંદર એક મહાન વિદ્વાન નાગેશ ભટ્ટજીના જીવનની આ વાત છે. તેઓ સંસ્કૃત સાહિત્યની અંદર સતત કાર્ય કરતા, સુંદર મજાના ગ્રંથો લખે, વાંચન કરે, પઠન કરે, ચિંતન કરે, મનન કરે, બસ રાત દિવસ આ જ કાર્ય કરે અને સતત મહેનત કર્યા કરે, જેમને કારણે તેમની પાછલી જિંદગીની અંદર તેમને ખૂંદ નીકળી હતી. છતાં પણ તેમને જરા પણ પરવા ન હતી. એ તો વાંચ્યા કરે, લખ્યા કરે અને વ્યાકરણની અંદર સતત મહેનત કર્યા કરે. એમને કારણે લક્ષ્મીજી સાથે તેમને વેર થઈ ગયું હતું. એટલે કે જરા પણ અનાજ, લક્ષ્મીજી એટલે કે સંપત્તિ જરા પણ ન હતી. સાદું એકદમ જીવન એ જીવતા હતા. ઘરમાં હલ્લાઓ કુસ્તી કરતા હતા. ક્યારેક ખાવા મળે, ક્યારેક ખાવા ન મળે, છતાં પણ એની પરવા ન કરતા. ધીરે ધીરે સમય પસાર થતો ગયો હતો. એ સમયે બાજીરાવ પેશવાજીને ખબર પડી કે આવા મહાન વિદ્વાનના ઘરે આવી પરિસ્થિતિ છે, તો મારે એની મદદ કરવી જોઈએ. ત્યારે પોતે ખુદ ચાલી અને નાગેશ ભટ્ટજીના ઘરે બાજીરાવ પેશવા આવે છે. આવા મહાન વ્યક્તિ આવતા હોય તો આપણે તો એને સ્વાગત માટે દોડીએ, પરંતુ આ વિચારોમાં એટલા બધા લીન હતા કે બાજીરાવ પેશવા મહારાજ આવ્યા એની સામે પણ ન જોયું. ઘણા સમય પછી એને ખબર પડી કે કોઈ મારા ઘરે આવ્યું છે, ત્યારે એ આવકાર આપે છે. છતાં બાજીરાવ મૂંઝાતા નથી, તેમની બાજુમાં બેસે છે. બેસ્યા પછી બાજીરાવ પેશવા કહે છે કે પંડિતજી, હું તમારી મદદ માટે આવ્યો છું, બોલો હું તમારી શું મદદ કરી શકું? એને એવી ઈચ્છા હતી કે આ પંડિતજી કંઈક આર્થિક રીતે કંઈક માગે તો હું એને મદદ કરું. એ તો સતત પોતાના વ્યાકરણની અંદર વ્યસ્ત રહે છે. ત્યારે પંડિતજી ફરી વખત એ લીન વિચારોમાં ગોઠવાઈ જાય છે અને કંઈક વિચારતા હોય એમ બેઠા રહે છે. બાજીરાવ તેની સામે જોઈને બેસે છે. ઘણો સમય પસાર થઈ જાય છે, છતાં ભટ્ટજી કશું બોલતા નથી. ઘણા સમય વિચાર્યા પછી તંદ્રામાંથી જાગે છે અને કહે છે કે હા, તમારી એક મદદની મને જરૂર છે. બાજીરાવ એકદમ ખુશ થઈ જાય છે કે હાશ, કંઈક તો મદદ માગશે કે હું એને મદદ કરી શકું. ત્યારે નાગેશ ભટ્ટજીએ કીધું, ઘણા સમયથી એક વ્યાકરણ સૂત્ર મારાથી ઉકેલાતું નથી, તો મને તેમાં તમે મદદ કરશો? તમે મને મદદ કરો તો એ વ્યાકરણ સૂત્ર ઉકેલાઈ જાય, તો હું એને સરસ રીતે સારી રીતે લખી શકું. બાજીરાવ પેશવાજી ભટ્ટજીને જોતા જ રહી ગયા કે આ માણસ ઘરની અંદર આવી ઝૂંપડી છે, ખાવા મળતું નથી, છતાં એવું કશું માગવાને બદલે એમણે એક વ્યાકરણ સૂત્રની વાત કરી, એમાં મદદ કરવાની વાત કરી. ત્યારે તેમને વંદન મનોમન એ કરી રહ્યા અને બાજીરાવ પેશવાજી પોતાના ઘરે ગયા કે જેમણે માગવાની જ ઈચ્છા નથી, પોતે માગી નથી શકતા તો હું શું આપી શકું, અને જો આપું તો એ માણસ લે એવા છે પણ નહીં, સ્વમાની છે. અને બાજીરાવ પેશવા પોતે ઘરે ગયા અને અનેક પંડિતોની મદદ સાથે એ નાગેશ પંડિતજીની મદદ કરી અને સાથે એની સાથે હંમેશા જોડાયેલા રહ્યા. આવા હતા એ નાગેશ ભટ્ટજી કે જેમણે હંમેશા એ વ્યાકરણની ચિંતા કરી. અભ્યાસ માટે હંમેશા રાત દિવસ મહેનત કરતા રહ્યા. ભલે ખાવાનું ન મળ્યું, પરંતુ વ્યાકરણ માટે હંમેશા જાગ્રત અને ઉપવાસી રહ્યા.